જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી સામે વધુ એક છેતરપિંડીનો ગુનો થયો છે દાખલ. સુરતના વોર્ડ નંબર બાવીસના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન સાથે કરી છે છેતરપિંડી. જે કે સ્વામી અને ટોળકી દ્વારા રીઝા ગામે સ્વામિનારાયણ મંદિર ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીઘા જમીન ખરીદી કરવાના નામે રૂપિયા એક કરોડ પડાવ્યાની નોંધાઈ છે ફરિયાદ. ભાજપના કોર્પોરેટર હિમાંશુ રાઉલજી બન્યા છે ભોગ, ત્યારે ભાજપના કોર્પોરેટરે SURAT ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરતા હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે સુરેશ શાર્દુલ, જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી તેમજ નીલકંઠ ડેવલપર્સના ભરત પટેલ, અમિત પંચાલ, રમેશ પંચાલ અને પાર્થ ઉર્ફે મનસુર અને મૌલિક પરમાર સામે ગુનો નોંધાયો છે.
હું હિમાંશુ પ્રવીણસિંહ રાહુલજી, રીંઝા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે. અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે. અમારે સ્વામિનારાયણનું મંદિર બનાવવું છે, સંતોના નામ પડશે, અમારા સંપ્રદાયનું નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે, એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલે નહીં, જમીનોનો ભાવ વધે નહીં. આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની મારી સાથે ઠગાઈ કરી છે. તેઓ એમઓયુ કરનાર ભરવાડ, એમના પીએ, વચેટિયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે. અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે, અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે. આશરે સાતેક જણના એમઓયુની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે. સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો, એમના પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે, એ પણ ધ્યાનમાં આવ્યું છે. એટલે આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ. કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ, જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ.
Arvind Rathod, G T V news, Surat.